ભારતવિકાસપરિષદ દ્વારા આયોજિત રાખડી બનાવવાની સ્પર્ધામાં આજરોજ હું કુંભાણી સ્નેહલબેન સાથે વર્ષાબેન ભાખર, કે જે કેવીએમ સ્કૂલના આચાર્ય છે, અમે બંને આ રાખડીના બંને વિભાગો માટેના નિર્ણાયક શ્રી તરીકે કાર્ય કરેલું હતું. આ સ્પર્ધામાં એ વિભાગમાં પંદર વર્ષથી નાની ઉંમરના ભાઈઓ બહેનો તથા બી વિભાગમાં પંદર વર્ષથી ઉપરની બહેનોએ ભાગ લીધો હતો. આ દરેક સ્પર્ધકોએ સરસ મજાની જે વસ્તુઓ તૈયાર કરેલી હતી એના માટે કાચી વસ્તુઓ તરીકે એણે બને ત્યાં સુધી સૌથી સસ્તી વસ્તુઓ છે એવો ઉપયોગ કરેલો હતો. જેમ કે એણે લોટમાંથી રાખડીઓ બનાવેલી હતી, પછી કોઈ સ્ટ્રો જેવી વસ્તુઓ જેમ જેમ કે કાગળની પટ્ટીઓ હોય એમાંથી બનાવેલી હતી, રૂમાંથી બનાવેલી રાખડીઓ છે. સાથે સાથે આ રાખડીઓને આકર્ષક બનાવવા માટે એમણે વોટર કલર અને બીજી બીજી આકર્ષક વસ્તુઓનો ઉપયોગ કરેલો હતો. આ વસ્તુઓ પણ બને ત્યાં સુધી ઓછા બજેટની વસ્તુઓ હતી. આ રાખડીઓમાં એટલી આકર્ષક રાખડીઓ હતી કે અમને નિર્ણય લેવામાં પણ ખૂબ મુશ્કેલી ઊભી થઈ હતી. એટલા માટે અમે એક, બે, ત્રણ નંબર તો આપેલા જ છે, સાથે સાથે પ્રોત્સાહક ઇનામો તરીકે પણ બે બહેનોને પ્રોત્સાહક ઇનામો આપેલા છે. આ વિજેતા છે રાખડી સ્પર્ધાના વ્યક્તિઓ છે એ લોકોને ભારતવિકાસપરિષદ આયોજિત જે ઇનામ વિતરણ કાર્યક્રમ હશે તેમાં ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવશે. આ સાથે રક્ષાબંધનના પાવન પર્વ માટે બધાને શુભેચ્છાઓ.
નંબર આજુબાજુના નંબર.
હા, પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આ એ વિભાગની બહેનો છે અને આ બી વિભાગની બહેનો છે કે જેમણે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલો છે. Thank you.
ભારતવિકાસપરિષદ દ્વારા રાખી પ્રદર્શન સેલનું આયોજન કરેલું હતું, જેમાં પંચાવન બાળકોએ ભાગ લીધેલો હતો અને એમાં વિભાગ એ અને વિભાગ બી બંને વિભાગ પાડવામાં આવેલા હતા. વિભાગ એની અંદર પંદર વર્ષથી નીચેના બાળકોને લેવામાં આવેલ હતા અને પંદર વર્ષથી ઉપરના વિભાગ બીમાં લેવામાં આવેલ હતા. બધાએ ખૂબ સરસ રાખડીની હાથથી બનાવટે ખૂબ મહેનત કરી હતી અને બધાએ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમની અંદર, આ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો હતો અને જેમાં એક, બે અને ત્રણ ઇનામ આપેલા હતા. વિભાગ એના ત્રણ ઇનામ અને વિભાગ બીની અંદર ત્રણ સ્પર્ધકોને ઇનામ આપેલા હતા અને સાથે સાથે પ્રોત્સાહિત ઇનામ પણ બંને વિભાગમાંથી આપેલા હતા. એટલે ખૂબ સરસ સરસ આ કાર્યક્રમની અંદર બધા બાળકોએ ખૂબ સરસ ઉત્સાહપૂર્વકથી ભાગ લીધેલો હતો.